मैं जिसका जिक्र करता हूं ना, वो मेरी फिक्र करता है, इसलिए मैं बेफाम गा रहा हूं और बेफाम जा रहा हूं। साहब, હું જ બ્રહ્મ છું, ભગવાન શંકર કહે. અહમ અહમેવ પરબ્રહ્મ મત્સ્વરૂપમ કલાકલમ. અને જ્યાં શિવલિંગનું સ્થાપન થાય ત્યાં હું બિરાજિત હોઉં છું. શિવલિંગની વાત આવે એટલે ઘણી બધી વાત કરવાની ઈચ્છા થાય. રુદ્રાક્ષ શિવલિંગ મારો વિષય આવે, મને મજા આવે. પણ શિવલિંગ એટલે વન પીસ નથી, it's a two piece, દ્વિખંડિતા છે. લિંગ એટલે વેદિકા અને શિવલિંગ એટલે શિવ અને શક્તિ. શંભુનો અર્થ સાંબિક થાય છે, સોમનો અર્થ પણ સ ઉમા આવો કર્યો છે. જ્યાં સુધી વ્યક્તિએ ભગવાન શંકરના શિવલિંગની પૂજા નથી કરી ત્યાં સુધી એનો પાર નથી આવવાનો. શિવલિંગ કેટલા પ્રકારના, આ મારે 15 મિનિટ વાત કરવી છે. તો 5 પ્રકારના શિવલિંગ શિવ પુરાણમાં. આમ તો અનેક, આખું બ્રહ્માંડ, કોટી રુદ્ર સંહિતા, એક આખી સંહિતા આવે છે. સર્વમ શિવમયમ જગત, આખું બ્રહ્માંડ શિવલિંગ છે, પૃથ્વી શિવલિંગ છે, શરીર શિવલિંગ છે, અંગૂઠો અંગુષ્ઠ મુદ્રા શિવલિંગ છે, આ શિવલિંગ છે. લો, 5 પ્રકારના શિવલિંગ વેદવ્યાસ લખે. સ્વયંભૂ લિંગમ પ્રથમમ બિંદુલિંગમ દ્વિતીયકમ પ્રતિષ્ઠિતમ ચરમ ચૈવમ ગુરુલિંગમ તુ પંચમમ. સ્વયંભૂલિંગ એટલે સ્વયં પ્રગટ્યું હોય, બિંદુલિંગ એટલે સ્વહસ્તે બનાવેલું યંત્ર આદિ અથવા તો ભાવનાત્મક. ત્રીજું એટલે સ્થાપિત, રાજા દ્વારા, વિદ્વાન દ્વારા, શ્રીમંત દ્વારા, વનિક ધનિક દ્વારા સ્થપાયેલું. ચરલિંગ એટલે શરીરના અંગમાં કલ્પના કરવી, નાભી, શિખા આદિમાં. અને પાંચમું લિંગ છે એને કીધું છે ગુરુલિંગ. આ ગુરુલિંગ કેવું આવે? તો શિવ ભક્ત ગુરુ અથવા આપણા સદગુરુ માં નાભી સુધી બ્રહ્મા, કંઠ સુધી વિષ્ણુ અને મસ્તિષ્ક શિવ આવી કલ્પના કરવામાં આવે છે. એ મૂર્તિને, સાક્ષાત એના વિગ્રહને ગુરુ શિવલિંગ કહેવામાં આવે છે. ગુરુને જ શિવલિંગ કહેવામાં આવે છે.